પાટણ જિલ્લામાં ફરી શિક્ષણ જગતની અસ્મિતાને દાગ લગાવે તેવો કિસ્સો સામે આવ્યો છે. શિક્ષક દિનની પૂર્વ સંધ્યાએ એક શિક્ષકની ગંદી હરકતો ઉજાગર થઈ છે. નાની પીપળી પ્રાથમિક શાળામાં શિક્ષકે બાળાઓ સાથે અડપલા કર્યાનો આક્ષેપ થયો છે. આ પ્રાથમિક શાળાનો શિક્ષક દિનેશ પરમાર ધોરણ 5ની બાળાઓ સાથે અડપલા કરતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તંત્ર દ્વારા ગ્રામજનોની રજૂઆત મળતા હડપંચ મચી ગયો છે. અડપલા કર્યા હોવાનો આક્ષેપ થતાં ગ્રામજનોએ શિક્ષકને મેથી પાક ચખાડ્યો હતો. ઘટનાને પગલે ટીપીઓ અને ટીડીઓ સહિત તંત્રના અધિકારીઓ ગામમાં દોડી આવ્યા હતા. શિક્ષક દિનેશ જેઠાભાઈ પરમાર રજા પર ઉતરીને જતો રહ્યો છે. શિક્ષક સામે શિક્ષાત્મક પગલાં લેવા માટે ડીપીઓને રિપોર્ટ પણ કરવામાં આવ્યો છે. ત્યારે પાટણ જિલ્લામાં ફરી એકવાર શિક્ષણ જગતની અસ્મિતાને ધબ્બો લગાવતો એક કિસ્સો સામે આવ્યો છે અને શિક્ષક દિનની પૂર્વ સંધ્યાએ જ આ શિક્ષકની ગંદી હરકતો ઉજાગર થઈ છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.